તો પાલકની ભાજીના મુઠિયા બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક મોટા બાઉલમાં ઘઉંનો ઝીણો લોટ લીધો છે, એક મોટી વાટકી જેટલો. એની સાથે જ આપણે જુવારનો લોટ પણ એક મોટી વાટકી જેટલો લેવાનો છે અને અડધી વાટકી જેટલો આપણે બેસન લેવાનું છે. આમ આપણે બીજા તમારે લોટ એડ કરવા હોય તો પણ તમે એડ કરી શકો છો. અને એની સાથે જ આપણે એક મોટો બાઉલ ભરીને પાલકની ભાજી બરાબર ધોઈને સાફ કરીને લીધી છે. પછી એની અંદર આપણે એક ચમચી જેટલી કસૂરી મેથી એડ કરવાની છે અને હિંગ એડ કરવાની છે એક ચમચી. સાથે જ આપણે 2-3 ચપટી જેટલો આપણે અજમો લીધો છે, એને આપણે હાથેથી ક્રશ કરીને એડ કરવાનું છે. અને લીંબુનો રસ લીધો છે, એક લીંબુનો રસ લેવાનો છે. આ આદુ મરચાં અને લસણની પેસ્ટ લીધી છે. તીખાશ તમને જે પ્રમાણે ગમતું હોય એ પ્રમાણે લેવાની છે. એક ચમચી આપણે હળદર પાવડર લીધો છે. અડધી ચમચી આપણે લાલ મરચું પાવડર લીધું છે અને ગરમ મસાલો આપણે 5 ચમચી જેટલો લેવાનો છે. મુઠિયાની અંદર આપણે તેલ સારા પ્રમાણમાં નાખવાનું છે, એટલે આપણે લગભગ 4થી 5 મોટી ચમચી જેટલું તેલ લીધું છે. અને મીઠું આપણે સ્વાદ પ્રમાણે ઉમેરીશું. મોણ સારું આપવાથી એ ખૂબ જ સારા ફરસા બને છે, સોફ્ટ બને છે અને ખાવામાં પણ સારા લાગે છે. એટલે તેલનું મોણ આપણે સારું એવું એડ કરવાનું. હવે પહેલાં આપણે બધું એકદમ કોરું જ મિક્સ કરી લેવાનું છે. પછી આપણે પાણી એડ કરીને લોટ બાંધીશું. પાલકની ભાજી બાળકો ખાતા નથી હોતા, એટલે એના ગુણ કઈ રીતે એ લોકોને મળે, તો એના માટે આ સૌથી બેસ્ટ ઓપ્શન છે, જેનાથી પાલકની ભાજીમાં રહેલા મેગ્નેશિયમ, બીજા બધા પોષક તત્વો, આયર્ન, ઘણી બધી પોષક તત્વો રહેલા છે, તે બાળકોના શરીરમાં પણ જઈ શકે અને મોટા લોકોને પણ જરૂરી એવા પૂરતા પ્રમાણમાં મળી રહે શરીરમાં. એટલે આપણે દરેક લોકોએ પાલકની ભાજીનો યુઝ ખાવા માટે કરવો જ જોઈએ. તો હવે આપણે પાણી થોડું થોડું એડ કરતા જઈને લોટ બાંધી લીધો છે.
ભાજીનું શાક કોઈને ભાવતું ન હોય તો એના માટે આ મુઠિયા છે, થેપલા છે એવું બનાવીને આપણે બાળકોને આપી શકીએ છીએ કે જેનાથી ભાજીમાં રહેલા, પાલકની ભાજીમાં રહેલા બધા પોષક તત્વો શરીરને જરૂરી હોય એ બધા મળી રહે. તો હવે લોટ રેડી થઈ ગયો છે. હવે એક ચમચી જેટલો તેલ લઈ લેવાનો છે ફરીથી, અને ફરીથી આપણે એને મસળી લેવાનો છે લોટને. તો હવે લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. હવે આપણે નાના નાના લુવા લઈને આપણે મુઠિયા વાળી લઈશું. આવી રીતે આપણે બધા મુઠિયાને રેડી કરી લેવાના છે. તો હવે બધા મુઠિયાને આપણે વાળી લીધા છે અને બીજી સાઈડ પર પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. તો હવે આપણે બધા મુઠિયાને બાફવા માટે મૂકી દઈએ. ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ રાખીશું, જેથી મુઠિયા અંદરથી પણ એકદમ સરસ રીતે બફાઈ જાય. હવે આપણે ઢાંકણ ઢાંકી દેવાનું છે. તો 10થી 15 મિનિટ પછી મુઠિયા બફાઈને રેડી થઈ ગયા છે અને ઠંડા થઈ ગયા પછી એને કાપી લેવાના છે.
તો હવે હું કેમેરો ઓન કરવાનું ભૂલી ગઈ હતી ફ્રેન્ડ્સ, તો એના માટે સોરી. અને હું એ કાપીને પછી એને તેલ ગરમ કરી એની અંદર રાઈ અને સફેદ તલ નાખીને વઘારી લીધા છે અને ઉપરથી ધાણા પણ એડ કરી લીધા છે. Thanks for watching.